નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની થીમ સ્વયં અને સમાજ માટે યોગ થકી રાજ્ય સહિત રાષ્ટ્રના તમામ નાગરિકોનો તમામ સ્તરે વિકાસ થાય તે હેતુથી યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે Mahisagar પોલીસ પરેડ ગ્રાઉન્ડ લુણાવાડા ખાતે યોજાયેલા યોગા અભ્યાસુઓને યોગ શિક્ષક દ્વારા કોમન યોગા પ્રોટોકોલનો અભ્યાસ કરાવાયો હતો.
આપણી સંસ્કૃતિની બે પહોંચાડવાનું ભગીરથ કાર્ય.
આ અવસરે પંચમહાલ સાંસદ રાજપાલસિંહજી, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલે યોગ દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે નડાબેટ ખાતેના મુખ્યમંત્રીના કાર્યક્રમનું જીવંત પ્રસારણ તેમજ પ્રધાનમંત્રીને પ્રેરણાદાયી ઉદ્બોધનનું જીવંત પ્રસારણ સૌએ નિહાળ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ અધિક્ષક સહિત જિલ્લાના અધિકારીઓ, પદાધિકારીઓ, યોગ અભ્યાસુ, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. Mahisagar જિલ્લામાં રાઠડાબેટ, કલેશ્વરી, વાવકુવા, રેવલી સહિત આઇકોનિક સ્થળો ઉપરાંત વિવિધ સ્થળોએ જિલ્લાવાસીઓ મોટી સંખ્યામાં જોડાઈને યોગાભ્યાસ કરી યોગ દિવસની ઉજવણી કરી હતી.
રીચાર્જ. ઓ.